ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. બોળ ચોથની વ્રત કથા. એક ગામમાં એક સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાહવા નીકળી. જતાં જતાં કહેતી ગઈ, વહુ, આજે ઘઉલો ખાંડીને રાંધી રાખજો. એમના ઘરમાં એક ગાય હતી. ગાયના ઘઉંણા વાસરડાનું નામ ઘઉલો હતું. વહુએ વાસરડાને ખાંડણીયામાં ખાંડી હાંડલામાં નાખી ચૂલે ચડાવ્યો. વહુ ભોળી હતી. સાસુએ કહ્યું કહીને સમજી ગઈ. સાસુએ તો ઘઉલાનો ખીચડો રાંધવા કહ્યું ત્યારે વહુએ વાસરડાને રાંધ્યો. સાસુએ નદીએથી આવીને પૂછ્યું, વહુ, ઘઉલો ચડાવ્યો કે નહીં? વહુ બોલી, ચડાવ્યો તો ખરો, પણ શું ઉત્પાન કર્યા છે? ઘણા જોરવાન, તાણ્યો તણાય નહીં, કાપ્યો કપાય નહીં, શું ભાંભરડા માંડ માંડ ખાંડ્યો છે? સાસુના પેટમાં ફાળ પડી. તે બોલી ઉઠી, વહુ, તે શું કર્યું? ક્યાં ઘવલાની વાત કરે છે? વહુ બોલી, આપણી ગાયનો ઘવલો. એમાં અકળાવશો શું? તમે જ કહ્યું હતું ને? સાસુ તો સાંભળતા જ આભી બની ગઈ. તે બોલી, અરે રે વહુ, આ શું કર્યું? સાસુની આંખમાં દડ દડ આંસુ વહેવા લાગ્યા. આજે બોળચોથ હતી. બધા વાસડાની પૂજા કરવા આવવાના હતા. એમને મોઢું શી રીતે બતાવવું? સાસુએ ઘવલાને હાંડલામાં નાખ્યો. હાંડલું ટોપલામાં મૂકી વહુને માથે ચડાવ્યું અને ચાલી નીકળ્યા. તેઓ સાના મના ગામની બહાર ગયા અને હાંડલો ઉકરડામાં દાટી દીધો. ઘરે આવી કમાડ ભીડ્યું, આગળીઓ બંધ કરી સાસુ વહુ ગુપચુપ ઘરમાં ને ઘરમાં બેસી રહ્યા. ગાય સીમમાં ચરવા ગયેલી ત્યાં તેને જાણ થઈ. ગાય તો ભાંભરતી ભાંભરતી ગામ ભણી દોડી. દોડતા દોડતા ગાય ઉકરડામાં શિંગડું માર્યું. શિંગડું મારતા જ હાંડલું ફૂટ્યું અને હડપ કરતો વાસરડો કૂદીને ઊભો થયો. ગાય વાસરડાને ચાટવા લાગી. વાસરડો ગાયને ધાવા માંડ્યો. એક રંગી ગાયને વાસરડો બીજે ક્યાંય ન હતા, એટલે પૂજન ટાણે બધી ગોરાણીઓ એક પછી એક ઘવલાને પૂજવા આવી. પણ જુએ તો ઘર બંધ, અંદરથી આગળિયો ભીડેલો. એક બૂમ પાડી, અલી, ઘરમાં શું કરો છો? કમાડ ઉઘાડો ને, અમે પૂજન કરવા આવ્યા છીએ. ન તો કમાડ ઉઘડ્યું કે ન તો ઉત્તર મળ્યો. એટલામાં ગાય વાસરડાને લઈ દોડી આવી અને આંગણામાં ઊભી રહી. ગળામાં તો હાંડલાનો કાઠલો અને વાસરડો તો બસ બસ ધાવા વળ્યો.
બીજી ગોરાણી બોલી, અલી, વાસરડો તો ધાવી જાય છે, કમાડ ઉઘાડને. ત્રીજી ગોરાણી બોલી, આજે પૂજનના દહાડે વાસરડાના ગળામાં હાર હોય કે કાંઠલો? ઘરમાં સાસુ વહુ વિચાર કરવા લાગ્યા કે બધા આપણને કેવા મેણા દે છે. વહુએ કમાડની તડમાંથી જોયું તો સાસે જ ઘવલો ગાયને ધાવતો હતો. વહુએ કહ્યું, જુઓ જુઓ, ઘવલો જીવતો છે. સાસુએ ઘવલાને જીવતો જોઈ ફટ દઈને કમાડ ઉઘાડ્યું. સાસુ વહુ બહાર આવ્યા. બધાને બનેલી વાત કહી. ગોરાણીઓને કહ્યું, બહેન, તમારા વ્રતના પ્રતાપે મારો ઘવલો સજીવન થયો. ગોરાણીઓએ ગાય અને વાસરડાની પૂજા કરી, હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસે એમણે નિયમ લીધું, વર્ષો વરસ બોળ ચોથનું વ્રત કરશું, તે દહાડે ખાંડવું નહીં, દળવું નહીં. બોળ ચોથનું વ્રત જેવું ગોરાણીઓને ફળ્યું તેવું વ્રત કરનાર, વાર્તા કહેનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. બોલો ગૌ માતાની જય. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.